બગદાણાનો વિવાદ, કાયદા અને વ્યવસ્થા પર ઉઠેલા સવાલો, એક વ્યક્તિને કોઈ આવીને હુમલો કરીને જાય, એ વ્યક્તિ જેનું નામ દે એનું નામ એફઆઈઆરમાં ન હોય, પોલીસ સામે બધાએ શંકાની નજરે જોયું, પોલીસ સામે બહુ જ બધી ફરિયાદો પણ કરી. જે પીડિત છે નવનીતભાઈએ છેલ્લે વિડીયો જે બનાવ્યો, એટલે કે જે પ્રતિક્રિયા એમણે આપી, એમણે એમણે એવું જ કહ્યું કે પોલીસ પણ આમાં મળેલી છે. સીસીટીવી કેમેરાથી લઈને બીજી અલગ અલગ વસ્તુઓ જે પુરાવા હોઈ શકતા હતા એ પુરાવા પોલીસ પાસે હોવા છતાં પણ એ નથી જાહેર કરી રહ્યા કશું પણ. આટલા ગંભીર આક્ષેપો પછી પણ પોલીસના આગળની કાર્યવાહીની બધાને નજર છે કે પોલીસ હવે શું કરવાની છે. આ મુદ્દો હવે રાજનીતિક અને સામાજિક જીવનવાળો, એટલે સમાજ બે સામે આવી જાય એ મુદ્દો પણ બની ગયો છે. એક પછી એક નેતા હોય, સત્તા પક્ષના નેતા હોય કે પછી વિરોધ પક્ષના નેતા હોય કે પછી આસપાસના જેટલા પણ રાજકીય નેતાઓ છે ત્યાં આવી અને નવનીતભાઈ સાથે વાતચીત કરી રહ્યા છે. એમને એવું કહી રહ્યા છે કે અમે તમારી સાથે છીએ. ખરેખર સાથ આપવાવાળા અને ન્યાય આપવાવાળા કેટલા એ પણ બહુ મોટો પ્રશ્ન છે. ગઈકાલે રવિવાર હતો અને ગઈકાલે બહુ જ બધા લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી. એના આગલા દિવસે હીરા સોલંકી જે દિવસથી આવ્યા એના પછી બધા જ નેતા એક પછી એક, એટલે મંત્રીથી લઈને ધારાસભ્ય બધા જ આવી રહ્યા છે, સમાજના આગેવાનો ત્યાં આવી રહ્યા છે. વિપક્ષ શું કરશે આમાં? એટલે કે કોંગ્રેસે બહુ જ પહેલાં, એટલે કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓ આવ્યા અને કોંગ્રેસ પણ એવું કહી રહી છે કે કાયદા અને વ્યવસ્થાનો સવાલ તો જુઓ તમે કે જે માણસ ભારતીય જનતા પાર્ટીનો છે, ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે, એ માણસ સામે કાર્યવાહી કેમ નથી થતી, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા જ એવું કહી રહ્યા છે કે આની સામે કાર્યવાહી થવી જોઈએ. જિગ્નેશ મેવાણીએ એક પોસ્ટ કરી છે અને પોસ્ટમાં જે લખ્યું છે એના વિશે વાત કરવી છે. જિગ્નેશ મેવાણીએ ગઈકાલે પોસ્ટ કરી અને લખ્યું છે કે સત્તાનો નશો અને કાયદાની નિષ્ફળતા ગુજરાતની કડવી હકીકત છે. ગુજરાતમાં આજે એક ખતરનાક પરંપરા ઊભી થઈ છે. નાનકડો વિવાદ હોય, બોલચાલ હોય કે સામાન્ય તકરાર હોય, સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો સીધા હુમલા પર ઉતરી આવે છે, કારણ કે એમને કાયદો કાયદાનો ડર નથી. પોલીસ તંત્ર અને ન્યાય બધા મૌન બની જાય છે. એમના માટે આ કોઈ દાદાનું રાજ નથી, આ તો દાદાગીરીનું રાજ છે. સામાન્ય માણસ આજે પોતાને અસુરક્ષિત અનુભવે છે અને ગુનેગારને ખુલ્લી છૂટ આપવામાં આવી રહી હોય. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સત્તાનો નશો એટલો ચડી ગયો છે કે કાયદો ફક્ત નામનો થઈ ગયો છે અને સત્તાના સંબંધો ન્યાયથી મોટા બન્યા છે. કોંગ્રેસ સ્પષ્ટ કહે છે કે કાયદો બધાના માટે સમાન હોવો જોઈએ, દોષિત કોઈ પણ હોય બચી જવો ન જોઈએ. અન્યાય સામે અવાજ ઉઠાવવો એ ગુનો નથી, અન્યાય કરવો એ ગુનો છે. અને જ્યારે એવું લખી રહ્યા છે કે કોંગ્રેસ આ બધા જ વિષયો પર બહુ જ પહેલાંથી લડે છે, એટલે કાયદો અને વ્યવસ્થા પર બહુ બધા સવાલો ઊભા થાય છે. જો કે જિગ્નેશ મેવાણીએ આ લખ્યું એની પહેલાં જ, એટલે સુરતમાં જ્યારે પાટીદાર સંમેલન હતું તે દરમિયાન હર્ષ સંઘવીનું એક નિવેદન હતું, એ પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે, જેમાં એ કહી રહ્યા છે કે પોલીસ પાસે કોઈ પહેલાં જાય એની પહેલાં હર્ષ સંઘવી પાસે આવે છે. અને પછી તમે જુઓ કે તમે એવા વિડીયો જુઓ જ છો કે જેમાં એ બધા જ આરોપી જેટલા પણ હોય છે, જેના ઉપર આક્ષેપો થયા હોય છે, એ લોકોની પોલીસ કેવી રીતના સર્વિસ કરે છે અને કેવી રીતના એમનું રિકન્સ્ટ્રક્શન થાય છે અને એમની હાલત કેવી હોય છે, લથડિયા ખાતા થઈ જાય છે, ચાલી નથી શકતા, એ એ રીતની કાર્યવાહી થાય છે. હર્ષ સંઘવી જ્યારે આ બોલી રહ્યા હતા એના ઉપર પણ બહુ જ બધા લોકોએ સવાલ કર્યો, એટલે સોશિયલ મીડિયા પર એ વિડીયો પણ ખૂબ વાયરલ થયો. અને પછી લોકોએ સવાલ કરતા એવું કહ્યું કે જે તમે એવું કહો છો કે પોલીસ આવી રીતના કાર્યવાહી કરે છે, એ બીજા દિવસે જ્યારે આરોપી કોર્ટમાં જાય છે ત્યારે એકદમ સરસ તંદુરસ્ત રીતના ચાલીને જતા હોય છે, એટલે ખરેખર પોલીસે કાર્યવાહી કરે છે કે માત્ર દેખાડો અને રીલ બનાવવા માટે કાર્યવાહી થાય છે, એ પ્રશ્નો પણ સોશિયલ મીડિયા પર ખૂબ બધા ઉઠ્યા હતા. હવે કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ તો આપણને ખબર જ છે કે કાયદા અને વ્યવસ્થા એ આપણે બોલીએ એટલે ખાલી બોલવા ખાતર રહી ગયું છે. ઘણા બધા એવા કિસ્સાઓ આપણે જોયા છે કે જેમાં દોષિત હોય કે જેની સામે બહુ જ બધા આક્ષેપો થયા હોય એ આરામથી છૂટી જતા હોય છે. જયરાજની સામે થયેલા આક્ષેપો, એટલે માયાભાઈના દીકરા સામે થયેલા આક્ષેપો, ભારતીય જનતા પાર્ટીના મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના બીજા ધારાસભ્ય ત્યાં આવીને એવું કહી રહ્યા છે કે આ વિષય પર કંઈક કામ થવું જોઈએ. હીરા સોલંકી પોતે હર્ષ સંઘવીને ફોન કરે છે અને આ વિષય પર ટકોર કરે છે. હજી તો પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી બંને ગાંધીનગરમાં સીએમ સાથે મુલાકાત પણ કરવાના છે. આગળ જતા આ મુદ્દો હવે વધારે વકરતો જઈ રહ્યો છે અને એક પછી એક નેતાઓની આવતી પ્રતિક્રિયા, એક પછી એક નેતાઓ ત્યાં મુલાકાત માટે જઈ રહ્યા છે. સમાજના આગેવાનો જે રીતના સામે આવ્યા છે એમાં હવે શું ન્યાય મળે છે નવનીતભાઈને અને ન્યાયના નામે શું થાય છે જોવાનું રહ્યું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.